નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઓફિસર્સ એસોસિએશનની ત્રિવાર્ષિક ચૂંટણીમાં રંજન કરણ અને નિલેશ રાડિયાની પેનલનો ભવ્ય વિજય થયો હતો. State Bank of India Officers Association Ahmedabad સર્કલની વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર છવ્વીસની ટર્મ માટે તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ ગુજરાતના આશરે અડસઠ સેન્ટરો પર એકસાથે ચૂંટણીનું આયોજન થયેલ હતું, જેમાં આશરે ચાર હજાર ચારસો સભ્યોમાંથી લગભગ બ્યાસી ટકા ઓફિસર્સ દ્વારા મતદાન કરવામાં આવેલ હતું. અને તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ થયેલી મતગણતરી દરમિયાન રંજન કરણ જનરલ સેક્રેટરી તરીકે તેમજ નિલેશ રાડિયા પ્રમુખ તરીકે તેમની સમગ્ર ટીમ સાથે જંગી બહુમતીથી ચૂંટાઈ આવેલ હતા. ત્યારબાદ તેમણે તમામ ઓફિસર મેમ્બર્સ, તમામ વોલેન્ટિયર્સ, તમામ શુભેચ્છક તથા તમામ મેનેજમેન્ટ ફંક્શનરીઝનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. તેમજ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તેઓ તેમની સમગ્ર ટીમ સાથે બેંકના હિતોને સર્વોપરી રાખીને તમામ સભાસદોના હિત જાળવવા દિવસ રાત કાર્યશીલ રહેશે. તેમણે આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સારી રીતે પાર પાડવા બદલ ચૂંટણી કમિશનર જતીન સોલંકી, રવિ સોલંકી, પરાગ બુચ તથા મયંક ટંડનનો ખાસ આભાર વ્યક્ત કરેલ હતો. Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.